મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. રાજકોટના રતનપુરમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું છે. આ મહાસંમેલનને લઈને રાજકોટ બેડી ચોકડી સુધીનો ટ્રાફિક જામ સર્જાયો છે, જેનાથી શહેરીજનો તથા ટ્રાફિકથી સમસ્યાથી તમામ લોકો હાલ પરેશાન થઈ રહ્યા છે. હજારો ક્ષત્રિયો રતનપરમાં મહાસંમેલનમાં પહોંચ્યા છે. સંમેલનને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોઈ શકાય છે. બેડી હાઈવે પર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. સંમેલનને લઈને લોકો મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. આજે ટ્રાફિક જામના દ્રશ્યો જોઈ રહ્યા છો તે બેડી ચોકડીથી લઈ અને બેડી હાઈવે નો કહી શકાય વિસ્તાર ત્યાંના છે. બેડી હાઈવે પર અત્યારે ચક્કા જામ ટ્રાફિક જોવા મળી રહ્યો છે.